આજે આપણે બનાવશું વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી. ઘણી વખત એવું થતું હોય, આપણે મહેમાન આવ્યા હોય અને બહુ બધી રસોઈ બનાવી હોય તો બહુ બધું પડ્યું રહે છે અને આપણે વેસ્ટ નથી જવા દેવાનું, એને આપણે આવી રીતે કંઈકનું કંઈક બનાવી લઈશું.
આપણે અહીંયા પાંચસો ગ્રામ જેટલા બટેટા બાફીને લીધા છે અને આ છે આપણા સવારના વધેલા પૌવા, કાંદા પૌવા છે. તો આપણે આમાંથી વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી બનાવવાના છીએ. તો આપણે બટેટાને સરસ રીતે બાફી લીધા છે. તો એમાં આપણે એક ચમચી જેટલા રેડ પેપરિકા એડ કરશું. ખાંડેલું લસણ આપણે એક ચમચી એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરવાનું છે. એક ચમચી જેટલો આપણે એમાં ઓરેગાનો એડ કરવાનો છે અને ક્રિસ્પી કરવા માટે આપણે એમાં એકથી બે ટેબલ સ્પૂન જેટલો મકાઈનો લોટ એડ કરીશું. અડધું લીંબુ એડ કરીશું. આપણે પૌવામાં આપણે લીંબુ અને ખાંડ બધું નાખેલું હોય એટલે આપણે બટેટામાં એ બધું ઓછું એડ કરીશું. લીંબુ આપણે અડધું જ નાખવાનું છે. હવે આપણે આ જે પૌવા વધ્યા છે એને આપણે આમાં એડ કરી દઈશું અને સરસ રીતે આપણે આને મિક્સ કરી લેવાનું છે. તમારી પાસે લીલા ધાણા હોય તો તમે આમાં એડ કરી શકો છો. મારી પાસે અત્યારે લીલા ધાણા નથી તો હું આમાં એડ કરતી નથી. તો આ બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. વાસણ થોડુંક મોટું લેવું હોય એટલે એમાં આપણે મિક્સ કરતા સરખું ફાવે. નાનું વાસણ હોય તો તમને બહાર ઢોળાવાની શક્યતા જાજી રહે છે. તો આપણે આવી રીતે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણે આ મિક્સચર સરસ રીતે તૈયાર થઈને રેડી થઈ ગયું છે. તો આપણે આ પેટીસ બનાવવા માટે મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે એક ડીશ લઈ લઈશું અને જો તમારે ચીઝ વાપરવું હોય તો તમે આ ચીઝ લઈ શકો છો અથવા તો ચીઝની જે ક્યુબ આવે છે એ તમે લઈ શકો છો. તો હવે આપણે એને નાના નાના આવી રીતે આમ હાથ વડેથી લુવા કરી લેવાના છે. ગોળ ગોળ લુવા કરી લઈશું આપણે અને વચ્ચે એનું હોલ જગ્યા કરીને આપણે આમાં ચીઝ એડ કરી દેવાનો છે. તો આપણે આમાં થોડુંક ચીઝ એડ કરી દઈશું. તો જો આ ચીઝ છે તો આપણે એમાં થોડુંક ચીઝ, તો આવી રીતે આપણે એમાં થોડુંક ચીઝ ભરી દેવાનું છે આવી રીતે, જો તમે જોઈ શકો છો. પછી એની ઉપર આપણે થોડોક બીજો મસાલો લઈને આપણે એને અને એને હળવા હાથે પાછું ગોળ શેપ આપી દેવાનો છે આવી રીતે. આ પાંદ આવી જાય તો એને તમારે સાઈડ પર કરી નાખવાનું. તો જો આપણે આવી રીતે આખી પેટીસ બનાવીને તૈયાર કરી લેવાની છે. આપણે આવી જ રીતે બધી જ પેટીસ બનાવીને તૈયાર કરી લઈશું.
હળવા હાથે પ્રેસ કરીને આવી રીતે ગોળ ગોળ પેટીસ બનાવી લેવાની છે. ફરીથી તમને જેવી ગમે એવી નાના મોટી તમે બનાવી શકો છો. તો તૈયાર છે આપણી બીજી પેટીસ. તો આપણે આવી રીતે બધી જ પેટીસ બનાવી લેવાની છે, એકદમ ગોળ આવી રીતે બનાવી લેવાની છે. હવે આપણે આને ફ્રાય કરી લેવાની છે. આપણે એક પેનમાં તેલ મૂકીશું થોડું અને એને બધી બાજુ ફેલાવી દઈશું.
તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે બધી જ પેટીસ આમાં એક એક કરીને મૂકી દઈશું અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ધીમી આંચ પર જ આપણે બધી પેટીસને તળવાની છે અને ધીમે હાથે આપણે એને મૂકશું, બહુ જલ્દી નથી કરવાની. જો બહુ જલ્દી કરશો તો પેટીસ તમારી તૂટી જશે અને પેટીસ સરખી નહીં બને. પેટીસને થોડીક વાર પછી ચમચાની મદદથી આગળ પાછળ કરી લઈએ, તેથી તે પેનમાં ચીપકે નહીં. અને જો આવી રીતે તમારે પેનમાં ચીપકી જાય તો એને હળવા હાથેથી ધીમે ધીમે ફેરવવાની છે, બહુ જલ્દી નથી કરવાની, નકર આખી પેટીસ તૂટી જશે અને બીજી પણ પેટીસ સાથે સાથે બધી બગડી જશે. આપણે એને પલટાવી લઈશું. મેં ચાકુની મદદ લીધી, તમે ચમચી અથવા કોઈ પણ વસ્તુથી ફેરવી શકો છો. તો આવી રીતે આપણે બધી જ પેટીસને પલટાવી લેવાની છે ધીમે ધીમે, બહુ જલ્દી નથી કરવાની, નહીંતર પેટીસ એકદમ તૂટવાની શક્યતા રહેશે. તો બધી જ પેટીસ આપણે ફેરવી લીધી છે અને આપણે થોડી વાર ફ્રાય કરીને આપણે એને સર્વ કરી લઈશું. તો જો આવી રીતે એને આગળ પાછળ કરતી રહેવાની છે, તેથી એ નીચે ચીપકે નહીં. તો આપણી પેટીસ તળાઈને તૈયાર થઈ ગઈ છે, ફ્રાય થઈ ગઈ છે, એકદમ સરસ, એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. કેમ કે અંદર પૌવા છે અને મકાઈનો લોટ પણ આપણે એડ કર્યો છે, તેથી આપણી પેટીસ એકદમ ક્રિસ્પી થવાની છે. તમારે વધારે ક્રિસ્પી કરવી હોય તો તમે એને થોડી વાર વધારે રહેવા દેવાની છે, પણ બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. તો આપણી પેટીસ તળાઈને તૈયાર થઈ ગઈ છે, તો આપણે હવે એને નીચે ઉતારી લઈશું, એક ડીશમાં કાઢી લેવાની છે હવે. તો પેટીસ કાઢવામાં પણ બહુ જલ્દી નથી કરવાની, ધીમે ધીમે જ આપણે એને બહાર કાઢી લઈશું. તમારે વધારે તેલમાં તળવી હોય તો તમે છૂટા તેલમાં પણ તળી શકો છો અને આવી રીતે પણ તળી શકો છો, તમે બંને રીતે તળી શકો છો. હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તમે આની સાથે આમલીની ચટણી અથવા માયોનીઝ કે સોસ કોઈ પણ સાથે તમે સર્વ કરી શકો છો. આપણે માયોનીઝ અને સોસ સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણી વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ રેસીપી બનાવો, ખાઓ અને તમારો અનુભવ મારી સાથે શેર કરો અને કોમેન્ટ કરીને મને જરૂરથી બતાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.